આજરોજ સવારે વડોદરાના સમાર પોતાના સફરની યાત્રા શરૂ કરી હતી વડોદરા શહેરની નિશાકુમારીએ વર્ષે સૌથી માઉન્ટ એવરેસ્ટ સર ત્યારે આ શાસક ભારતથી લંડન સુધી દિવસમાં કિલોમીટરની સફર સાયકલ પર તે આખરી ગરમીનો તો ક્યાંય બરફવાળું વાતાવરણ સહિત અનેકો પડકારોનો સામનો કરી આ પ્રવાસ ખેડશે દ્રઢ સંકલ્પ સાથે નીકળેલી નિશાકુમારી આ સફર ખેડવા માટે પૂર્વ તૈયાર છે સત્યાવીસો કિલોમીટર ભારતમાં ગોરખપુર સુધી સાયકલિંગ કરશે ત્યારબાદ નેપાલ તિબેટ અને ચીન થઈને પોતાની યાત્રા આગળ ધપાવશે તેની પાસે ખાસ પ્રકારની હળવી અને મોંઘી સાયકલ છે જે તેને સુરતની એક સંસ્થા દ્વારા આપવામાં આવી છે આવી બે સાયકલ તેને સંસ્થા દ્વારા એનાયત કરવામાં આવી છે નિશા કુમારીના પ્રવાસમાં વડોદરાના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તેમજ ભારત સરકારના વિઝા સહિતને અન્ય મદદ કરી છે જેમાં તેને આ પ્રવાસ માટે વિવિધ દેશોમાં ટૂંકી મુદતના વિઝા પ્રાપ્ત થયા છે આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાની પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ નિશાકુમારીની કુમારીની માતા વિશાકુમારીના કોચ નિલેશ બારોટ તેમજ વડોદરા શહેર પોલીસના અધિકારી ફ્લેગો કરાવી નિશા કુમારીની યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે માઉન્ટ એવરેસ્ટ સર કરનારી વડોદરાની પહેલી દીકરી હવે તેનું આ નવીન સાહસ કરી રહી છે નિશા કુમારી પોતે મધ્ય વર્ગની હોવાથી પ્રોત્સાહિત દાતાઓની મદદથી આ પ્રવાસની યાત્રાની પ્રારંભ કરી છે સર એ જો વિચાર મેરે કે સોચા મુજબ કુછ અલગ કરનાથ કિસીને ના ક્યા હો પહેલા માઉન્ટ એવરેસ્ટ ક્યા હતા તો મેં સોચા કે સબલો બાઇક સે જાતે ગાડી સે જાતે તો સાયકલ થી જા સકતે તો મેં કરતી कि किस सर ये पंद्रह हज़ार प्लस किलोमीटर की जर्नी है इसमें दिक्कतें तो ऐसे है कि कोई भी आ सकती है एक सौ अस्सी से दो सौ दिन की जर्नी रहेगी और रेगुलर इसमें मुझे साइकिल हर चार पाँच दिन तक सौ डेढ़ सौ किलोमीटर की साइकिल रोज़ करनी है चार पाँच दिन के बाद एक दिन का ब्रेक लेने वाले आगे जैसे जैसे जाओगे वेदर का भी प्रॉब्लम रहेगा तो आगे किस तरह की कि तैयारी रहेगी आपके साथ कैसे सर बैकअप विकल्प में, में मेरे कोच रहेंगे मिस्टर नीलेश वारोट सर और बाकी बैकअप में मेरे साथ यहाँ पे बहुत सारे लोग हैं मेरी फैमिली है उसके अलावा बहुत सारे लोग हैं जो मुझे सपोर्ट करने के लिए हमेशा यहाँ पे रहेंगे वेदर की जो प्रॉब्लम्स है वो तो मुझे हर तरह का वेदर पूरे रास्ते में मिलने वाला है तो उसको तो उसके लिए मैं वेल प्रिपेयर हूँ सर सपोर्ट तो ऐसा है कि जहाँ जहाँ पे हम लोग जा रहे हैं जैसे कल हम आज हम अहमदाबाद पहुँचने वाले हैं तो हमारे पास अहमदाबाद से कल से ही फ़ोन आने लग गए थे कि आप आओ हमारे यहाँ मिलो हमसे मिलो हमारे साथ रुको तो ऐसे लोगों का पहले से ही हमारे साथ बात होनी शुरू हो गई है तो जहाँ जहाँ पर हम जाने वाले हैं वहाँ के लोगों से पहले से हम लोग इंटरेक्शन करेंगे और उन लोगों के साथ आगे करेंगे